માન હજી ઘરે ભેગો છે ને જોશના મને કામ ચીંધી દીધું. આ ઢેગલો અંદાજે સમજો ને કે 1000 નારે છે કા જોશના? પરેશભાઈ ઓફિસે પહોંચી ગયો ભાઈ. કે તો રામ ને લખન વિના, લખન ને રામ વિના એવી જોડી આપણે કહેવત છે ને ભાઈ, રામ લખન એવા. અત્યારે હું આવ્યો છું ભાઈ, બાજુમાં છે ને દ્વારકાધીશ હોટલ છે ભાઈ, ત્યાં આવ્યો છું. મારા નક્ષભાઈને છે ને જો આમાં બેહું તું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે? દ્વારકાધીશ, રાધે રાધે. અને આજે જો મારે આમાં નારળીના રોપામાં મારે પાણી છાંટવાનું છે, તો જો મેં લઈ લીધી નળી અને એમાંથી મારા મમ્મી છે ને મોટર ચાલુ કરશે. હવે મમ્મી દીકરી છાંટી દે પાણી. તો આપણે બધીમાં પાણી છાંટી દીધું છે નારળીના રોપામાં. હવે આપણે આ ગાડીને છે ને ધોવાની છે, કેમ કે અહીંયા અમારે જમરૂખડીમાં છે ને આમ છકલા આવે ને તો એને જો અહીંયા બગાડી નાખ્યું હતું, એટલે અમે પાણી તો નાખી દીધું, તો એ સાફ કરી નાખીએ. આપણે કંઈક જાતા હોય એટલે સાફ કરાય, એવું કંઈ વાંધો નથી. એટલે ભાવેશ પણ આવે એટલે એમ કહે ને કે વાહ, ગાડી પણ મસ્તની સાફ કરી નાખી. ચાલો પેલા ગાડી સાફ કરી લઈએ. ભાવેશ ને ભરતભાઈ આવી ગયા, અમે બધા જમી લીધું છે અને અમારે છે ને ગામમાં જવાનું છે કે નક્ષભાઈનો આંગણવાડીમાં માલ આવે, એનું માલ આવે. તો જો આ એના પપ્પા ને નક્ષ બે આવી ગયા છે, તો અમે ફટાફટ જઈએ ગામમાં. મને 2-3 વખત ફોન આવ્યા તો અમે જઈ આવીએ. અને
આ હે જોતો હજુ તમે કપડાં બદલાવાના જતા ગારા ગારા વાળા. હાલો ભાવેશ હાલો જલ્દી મારો માલ લેતા.
તો મને 2-3 વખત છે ને એ બેનનો ફોન આવ્યો એટલે આપણે જવું તો પડે.
ને નક્ષને તો એમ છે કે ભાવેશ ત્યાં રમાડવા લઈ જાય ને ત્યાં લેંગી લઈ લીધી કે પપ્પા લેંગી લઈ લો, હું એ કે ફીટી કરી દો.
એ લેંઘી, આ લેંઘી છે ને એને છે ને બહુ ગમે ને એટલે લીલી છે જો.
હાલો હજી તમારે નાવાનું બાકી છે ને પછી પરેશભાઈ મારે સુપાજી બેંકનું કામ છે તો ત્યાં જવાનું છે. હાલો આવી રીતના ગામમાંથી માલ મળે ને તો જોશના જો સહયોગ કરે, કંઈક સહયોગ કરાવડાવે. અમારા નક્ષભાઈ જો અહીં કોકના સંપલ પહેરે ને તો સંપલ પહેરવા નકો કીના છે કીના પહેર્યા તે કોકના રહેવા દીજો. ક્યાં નક્ષભાઈ છે ને જો આવું આવું નથી ને રમવા માંડી ગયો.
એ રોકાઈ ગયા નહીં હવ ન્યા જો લહરપટ્ટીમાં રમવા વગી ગયો.
કેમ કે અહીં ભાઈ બધી આંગણવાડી હોય તો રમકડા ને લહટ પટેલ બધી હોય ને તો એ અટાણે તો હરખને માર્યો રમા કરે. જો સાનો માનો જો હવે ફાઇનલી ગામમાં જ આવી ગયા ને આટલું બધું આ વખતે તો જો ભાઈ આ આટલા આટલા પડીકા ને ત્રણ ત્રણ તો આ શું છે ને તેલના છે કે
3 પાઉસ તેલના છે અને 7 પડીકા બાલભોગના છે. અને સૈણા આજકાલ આવ્યા નથી કે પાછે મહિને આવી જાય.
ને આ કેટલા વર્ષ સુધી મળતો આપણે નક્ષ તો 2 વર્ષ
2 વર્ષનો થાય ને ત્યાં સુધી મળે, પછી ઓટોમેટિક 2 વર્ષનો થઈ જાય, નામ નીકળી જાય, પછી ન મળે.
પછી ન મળે. તો અત્યારે ભાઈ બહુ સારું કહેવાય સરકારની જે અત્યારે બધી આપે છે ને 2 વર્ષ સુધી આવું ઘણું બધું છે ને આ જોતના ચણા ને તેલ ને વારે ખરે પડીકા લેતા આવતા. અમારા નક્ષ ભાઈ જો અહીંથી હારી હારી ને વાઈને ઠેકાણે મૂકી દીધા. અમારા નક્ષને ખબર છે કે અહીંયા
અમારે છે ને 2 વર્ષનો નક્ષનો જન્મ થયો ને ત્યારનો તે હજી અમારે સૈણા લેવા નથી પડ્યા.
સારું કહેવાય કા.
ના, સૈણા બહુ જાજા આવે.
તો ભારત સરકારમાંથી આટલી બધી ઘેર ઘેર સહાય આપે છે, બહુ સારામાં સારું કહેવાય. તમારું શું કહેવું છે આના પર જરીક કમેન્ટ કરીને. ઘણા સમયથી હું નક્ષનું છે ને આધાર કાર્ડ કઢી ગયો તો ઓનલાઈન, તો જો મેં છે ને ક્યારે 3/10/2023 ના કાં જોશના સેટ કઢી આવ્યો હતો.
હા
પણ છે ને ત્યારનું હજી છે ને આવ્યું નથી. તો પરેશભાઈ મને કીધું હતું કે જ્યારે કાઢ્યું હોય ને ત્યારે આ આવ્યું હોય તો આ લેતો આવજે. તો આના ઉપરથી કે હું છે ને પાછી રિક્વેસ્ટ નખાવી દઈ ને તો પાછું સરકારમાંથી આવી જાય. તો આ પેલા તો ગોતતા કેટલી ઘડી વાર લાગી એ તો કેમ જોશને?
15 મિનિટ.
આઈને ચાને ચા કાગરિયા હાલવી દીધા હોય ને વાત જાઓ તો 15-20 મિનિટ તો આમાં ગોથા માર્યા ને હવે જાઉં સીધું પરેશભાઈ મેરે અને આ કામ કરી આવું ને ફટાફટ આધાર કાર્ડ કઢાઈ આવું. પરેશભાઈ ઓફિસે પહોંચી ગયો ભાઈ. તો રામને લખન વિના લખન ને રામ વિના એવી જોડી આપણે કહેવત છે ને ભાઈ, રામ લખન એવા ભાઈ બેઠા ભાઈ ને હું પરેશભાઈ મારું કામ આધાર કાર્ડનું છે ભાઈ, એ માટે થઈને આવ્યો હતો તમારી બેન.
તારું આધાર કાર્ડનું નક્ષ મેં જોયું, નક્ષનું આધાર કાર્ડ રિજેક્ટ થઈ ગયું છે, એટલે તારે પાછું નક્ષને લઈને તારે જવું પડશે આધાર કાર્ડ સેન્ટરે.
હા,
અને એક તારા જે બાપા થાય ને એનું અત્યારે ઇન પ્રોસેસ છે, એટલે થોડીક વાર લાગશે ને.
તમે પરેશભાઈને વોટ્સઅપ કરી દીધું હતું, પરેશભાઈ જોઈ લીધું હતું બરાબર. હું આવ્યો ત્યાં તમારું મૂળ ભાંગ નાખ્યું. હવે મારા જોશનાને પાછી સમજાવી પડશે ને લઈને એને.
જાવું જ પડે ને, એમાં થોડુંક હાલે ભાઈ.
એ વાત હાચી ભાઈ, આવું બધું તો સહન કરવું પડે. હું સેટ કહીએ ને કહીએ તો ખબર છે વરદી થવા 2023માં ગયો તો આજ સમજો ને 10મો મહિનો.
પણ તમે વિચાર કરો ફેમિલી, ભાવેશ કેટલો આરહડો માણા, 2023 ના 10મો મહિનો, આ 10મો મહિનો વહી ગયો, એક વર્ષ સુધી પૂરું થયું પછીથી જોવા આવ્યો કે મારા છોકરાનું આધાર કાર્ડ છું કે નહીં.
હે હા
તમે વિચાર કરો ભાવેશભાઈ, ઓછામાં ઓછા 15-20 દિવસમાં સ્ટેટસ ચેક કરી લેવાય, નો છું તો પાછું કરાવી લેવાય. તમે એટલા આરુડા છે ને કે એની કોઈ સીમા નથી એમ.
ભાઈ એનું કારણ એ છે કે મને આજ છે ને તમે ખબર છે ને આંગણવાડી હું જોશના માલ લેવા ગયા તો ઓલા છે ને બેન હતા ને એમ કીધું કે તમારા નક્ષનું એક આધાર કાર્ડ આપો, તો એ મને યાદ આવ્યું કે હું કઢાવાય છે.
એટલે એમ નહીં, આ છે ને જોશના તારો વાક છે, તું ખરેખર ભાવેશને કઈ કહેતી નથી, બાકી તારા ભાવેશને યાદ દેવડાવવું જોઈએ. ફોટામાં તમે કેમ યાદ દેવડાવ્યું જોશના? કાલ ને કાલ જોશના જા ને આને મેરા આધાર કાર્ડ બનાવી લેતા ગમે એ થાય. હું કેવું છે રમભાઈ તારું?
અમારા રામભાઈ બેઠા, કેમ છે રામભાઈ, મજામાં ભાઈ?
એકદમ. કેમ છે તમને?
બસ જો અમે તો અહીં આવ્યા હતા તો મેં કીધું
હું તમારે જોબ બોબ વેસાઈ ગયા?
રોબ બોબ તો હાલે ભાઈ, તમે રોબ બોબ બનાવવાનું ચાલુ કર્યું.
100% તમને અમારે તૈયાર થાય એટલે તમે વેચી દીજો. અમારે કમિશન નહીં આપીએ.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, બરાબર. રામભાઈ રોબ બનાવતો હું ના વેચું એવું બને. બાકી પરેશભાઈ અહીંયા જો બેઠા બેઠા એસી ખાય કા.
એસીની ચા ખાવાની કરે, ફૂલ જ રાખે મને ભેગો કરી દે પછી.
રામભાઈ ને એક તો એસી ફાવે ને, પરેશભાઈ છે ને ફૂલે ફૂલ રાખે. રામભાઈ રિમોટ લઈ લીધું, જાય રિમોટ મૂકી દીધું ને કરી દીધું 100 પર.
એને ઓલી ખુરશી આપી દીધી, ઓલી ખુરશી આવી હતી ત્યાં એસી ને હવા એટલી બધી નથી આવતી એમ, એટલે એને અલગ ખુરશી આપી દીધી ત્યાં બે.
જો વાંચી છે ને ડાયરેક્ટ આમ આવે ને રામભાઈ ત્યાં બેઠા બરાબર. તો થોડીક વાર બેસીએ, વાતું કરીએ અને પછી ભાઈ નીકળીએ પાછા ઘરે.
એને આમ સીધી આવે.
માન હજી ઘરે ભેગો છે ને જોશના મને કામ સીધી દીધું. આ ઢેગલો અંદાજે સમજો ને કે 1000 નારિયેળ છે કા જોશના?
હા, વાળો ભરપૂર થઈ જા.
એમાં એવું છે કે 1000 નારિયેળ છે ને આ બધા છે ને નારિયેળ વાડામાં હારવા પડશે ને કાલ સવારે કામે વરગવાનું છે ને 1000 હજાર નારિયેળ વાવવાના થાય બરાબર. એટલે ભાઈ ફૂલ મહેનત ને ફૂલ તડકાનું કામ કરવું પડશે કાલે યાર.
કામ તો કરવું પડે ને, પૈસા વાપરવા હોય તો બધું કરવું પડે.
હા બાકી મોજ શોખ કરવી. હાલો ભાવેશ i20 લઈ લો, હાલો મેળામાં જવાનું, મંડપમાં જવાનું, દ્વારકા જવાનું, ફરવું હોય તો બધી કરવું પડે.
હા હા,
બાકી મમ્મી પપ્પા પછી ભાઈ છે ને અમને બેને બોલવાનું દે ને ક્યાંય રખડવા જવા ના દે.
નો જ દઈ ને.
એટલે આ બધી હવારે હાડવા પડશે ને જો આ આખા વાં જો ઓલા ધૂળ છે ને ત્યાં તમે ઓલરેડી વાવી દીધા કા.
આ છે ને આ વાળો છે ને આ ભરપૂર થઈ જાય ને તો પણ નારિયેળ વધશે.
હા, આ વખતે છે ને ભાઈ નારળે જેટલા ખેડા અમારે નારળીના અંદર છે ને તમને બધાને ખબર જ હશે કે અમે નારળીના રોપ બનાવીએ છીએ અને અમારે જો ડિટેલ વાઇઝ અહીં બધી જો હરસિદ્ધિ ફાર્મ હાઉસનો બોર્ડ માર્યો છે, બરાબર ફેમિલી. તો વધારે કંઈ માહિતી જોતી હોય નારળીના છોડ વિશે, નારળી વાવવાની, તો ખાસ કમેન્ટ કરી દેજો, હું તમને બધી માહિતી આપી દઈશ. અત્યારે હું આવ્યો છું ભાઈ બાજુમાં છે ને દ્વારકાધીશ હોટલ છે ભાઈ, ત્યાં આવ્યો છું. મારા નક્ષભાઈને છે ને જો આમાં બેહવું હતું, પછી ઓલા લસણપટ્ટી ખાવી હતી અને બાજુમાં જો ભાઈ બોક્સ ટિકિટ છે, બોક્સ ટિકિટમાં તો હું ઘણી વખત રમવા આવતો હોય, બરાબર. અત્યારે છે નહીં, પણ રાતના મોસ્ટ ઓફલી સાંજના 8 વાગ્યાથી બહુ બધા રમતા હોય. અને નક્ષ હવે શું કરું ભાઈ તારે એમાં રમવું, પછી બીજું ઘેર કંઈ લઈ જાઉં કે ખાવાનું એમાંય જાઉં, પણ આમાં કોઈ છે ને નક્ષ એમ કે અહીં બેહો પપ્પા, એટલે ત્યાં બેહું તો દીકરા તું ઉડી જાય, તારો ને મારો વજનમાં ફેર ન હોય, હું ત્યાં બેહું. તો નક્ષને થોડીક વાર રમાડી લઉં કે પછી જોશનાનો ફોન આવે ને તો પછી ઘરે ભાગીએ. ઓહો, હું વાત છે, તમે મસ્ત મજાના રોટલા બોટલાને બનાવી નાખ્યા એમ.
ઓ જો રોટલા બની ગયા, શાક બની ગયું, ખીચડી બની ગઈ, ટોટલી વસ્તુ બની ગઈ. હવે જો આપણા નરસિંહ બાપાની આવી જાય એટલે જમી લઈએ.
હા, તો એમાં એવું છે કે મહેમાન પાછા આજે આવી રહ્યા છે, એનું કામ હતું એ પતી ગયું છે, બરાબર. તારલા જેનું કામ હતું ને પતાવી આવ્યા છે ને. બાકી જો આ એક ટોપ ભરાઈ ગયો અને આ ટોપ ભરાઈ ગયો, નક્ષના આટલા બધી શેણા મળ્યા.
ઓ ચાચા બધા જો ને કોથળિયું કોથળિયું કરી
જોશના જ્યાં કોથળીઓ રાખ્યું, પછી શું કરે સુલામ નાખીને બારી.
ચૂલા હરગાવા થાય. હું અટાણ કેરોસીન મળતું નથી.
હા, એ વાત જ. જે તે સમયમાં કેરોસીન હતા ને પ્રાઇમસ હતા ને પ્રાઇમસમાં કેરોસીન પૂરીને બધી હાંકતા ભાઈ સુમાસાની અંદર, એ બધી જમાના હોઈ ગયા અત્યારે. મારા દાદીમાં બધી કરતા ને ત્યારે દીવો પણ છે ને ભાઈ પેલો વાઇટુ વાળો રાખતા અને ઓલી હિંગલીમાં રાખીને વાઇટુ રાખતા અને દીવો ને બધી પ્રગટાવતા કાજોસ ને.
આને આ છે ને આ સૈણા હું હવારે બતાવી કેમ કેટલા મસ્ત દેખાય.
હવારે અત્યારે આખી રાત પેલા તો હવારે ફૂલી જાય ને એ માટે થઈને મેડમ એમ કહે છે. બસ તો આજના બ્લોગમાં આટલું રાખીએ, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી, અને જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.